હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 5 જુલાઈ 2025ને શનિવાર. આજે અમે તમને ગુજરાતના એકસાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Halvad market yard, Jamjodhpur market yard અને Jasdan market yard. તો પહેલાં વાત કરીશું જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. એરંડા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081. અડદ 961 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. મગ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. તુવેર 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. ધાણા 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 701 રૂપિયો. તલ સફેદ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2121. તલ કાળા 2201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3581. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 510. મગફળી 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. જીરું 3301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3801 રૂપિયો. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના આ વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. શેણ્યા 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા.
મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 782 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1930. તલ કાળા 3080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3851. ઘઉં લોકવન 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 490 રૂપિયા. ઘઉં ટુકડા 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125. કપાસ 1451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3920 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. પછી વાત કરીશું ગુવાર ગમ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051. ચણ્યા 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1098 રૂપિયા. ધાણા 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360. વરિયાળી 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. ઘઉં ટુકડા 489 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525. મગફળી 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1172. જીરું 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3770 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531 રૂપિયા. રાયડિયો 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. એરંડા 1286 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336. ચણ્યા 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. ચણ્યા સફેદ 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2091. તુવેર 536 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. સોળી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641. અડદ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. સોયાબીન 681 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 826 રૂપિયા. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. મગ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. મકાઈ 371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 471. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751 રૂપિયા. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 491 રૂપિયા. ધાણા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. તલ સફેદ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131 રૂપિયા. ડુંગળી સફેદ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 181 રૂપિયા. ડુંગળી લાલ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 271 રૂપિયા. ઘઉં ટુકડા 506 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 532. મગફળી 760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. મગફળી નવી 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1286. કપાસ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. જીરું 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3911 રૂપિયા.
આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મેથી 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. ઈસબગુલ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2498. અજમો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2311 રૂપિયા. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3301 રૂપિયો. જીરું 3485 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4522 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.